જય માતા ગૌરી નંદન ગજાનંદ. જો એક ઢેલ આવી ચણવા માટે, બરાબર? પણ હવે એ જરાક શું છે હજી, જો આવી એ રહી. હા, હજી જરાક શું અજાણ્યું લાગે ને, આ જંગલ છે. હમણાં એક મોરલો આવ્યો હતો, હવે જો ઢેલડી આવી હતી, એ આમ ચણવા માટે આવી તો ચણવા માટે, પણ આ કબૂતર ચણે છે, અહીંયા જુવાર પડી છે, ઘઉં પડ્યા છે, બરાબર? અને હું અહીંયા ઝાડવા વાવું છું. હા, હવે એ જો પાછી આવેલી જાય છે, એટલે હું જરાક આની કોર વયો જાઉં ને તો એ છેટ અહીંયા આવી જશે. હા, એટલે જરાક હવે આ વિડીયોને સમાપ્ત કરીએ અને હું આમ છેટે જાક વયો જાઉં. જય માતાજી, જય માતાજી. જય માતાજીને આંગણે આ મોરલો પણ ચણવા આવ્યો. સીતાવાડી માતાજી ઉપર પણ મોરલા અને અહીંયા પણ મોરલા. જો આ અહીંયા બેઠી છે, જોઈ લ્યો. હા, રોપા વાવ્યા છે અહીંયા. અટાણે મોરલાનો ટાઈમ થયો, હવે અટાણે આવ્યા. જો જો આ ચણે છે. હમણાં જ મેં ઘઉં નાખ્યા. હા, હમણાં મેં ઘઉં નાખ્યા ને જો ઘઉં ખાય છે, જોઈ લ્યો. હા, કેવા ઘઉં ખાય છે, જોઈ લ્યો. થોડોક ટાઈમ થશે ને એટલે પછી વિશ્વાસ આવી જશે એને, પછી ભાગશે નહીં. એમ સીતાવાડી માતાજી ઉપર ભાગતા નથી, હવે જરાય ભાગતા નથી, મારી બાજુમાં ચણતા હોય. એમ આને પર જો હવે વિશ્વાસ આવી જશે, સમજ્યા? પછી આ ટેસ્ટથી ચણશે આપણી બાજુમાં. હા, હવે બાબુડીયું ઓલી ઘૂઘુડીયું ચરે, હોડીયું નાની નાની ચકલીઓને બધા ભેગા ચણે. જોઈ લ્યો કેમ ખાય છે મોરલો, ઘાય ઘા ખાય છે. કેમ કે કૂતરા અહીંયા છે ને, આવે છે ને એટલે બીક રહી એને, સમજ્યા? હા હા, માણસ કોઈ આવે નહીં જંગલમાં, જો એકલા હોય. આ ચારે બાજુ જંગલ છે. જો અહીંયા પાણીના આપણે વેડા બનાવ્યા, આ ખાડામાં બધામાં રોપા વાવવાનું ચાલુ છે. જો આ કણિયાનું તન વાવ્યું આજે, આ કણિયાનું તન વાવી દીધું. હા, એટલે વરરા વાવ્યા, ઉમરા વાવ્યા, પીપરા વાવ્યા, પછી બખાઈ વાવી, મીઠી બખાઈ. આમાં બખાયું તો દુનિયાનું થપડશે. પછી આપણે વિચાર છે કે આમાં બધામાં છે ને એટલામાં એકદમ ઝાડ વાવી જવા છે ખૂબ. પછી માતાજી કરશે તો. જ્યાં ઉમરો વાવ્યો, હા, ઓલા ખાડામાં વડલો વાવ્યો, એની બાજુમાં પીપરીનું ઝાડ વાવ્યો. જો કેમ ચણે છે જો.
જોઈ લ્યો. કેમ કે એસએસસીમાં બધા ઝાડ કાપી નાખ્યા, એસએસસી કંપનીમાં હતા એ. ત્યાં જેટલા મોર હતા એ બધા જંગલમાં આવી ગયા અહીંયા. હવે અહીંયા કોણ એને નાખવા આવે? કોઈ નાખે નહીં અહીંયા. તો આપણે તો અહીંયા ચણ નાખીએ. જો બાચકી ભરી. હા, જોઈ લ્યો, છે ને, ચાર જગ્યાએ ચણ પડે છે આપણી. હા, જો તેતડા આવ્યા, જો મોરલાની બાજુમાં, જોઈ લ્યો, જો જોઈ લ્યો, તેતડા આવ્યા હો, જોઈ લ્યો. હા, હોડીઓ જો સામે એ વાયર ઉપર બેઠી. હા, અને ઓલા તેતડા બધા આવ્યા, જો બે, જો મોરલાની બાજુમાં તેતડા આવ્યા, જોઈ લ્યો. ચકલા ને ચોખા નાખ્યા, બાજરો નાખ્યો, ઘઉં નાખ્યા, જુવાર નાખી, જો આવી ગયા બધા લેલાડા ને તેતડા ને, જોઈ લ્યો, હમણાં ભેગા થઈ જશે દુનિયાના. હા, જય માતાજી, જય મા આયા વડલાધારી નવરૂપે નારાયણી, તમારી દયા. હજી આ બધા રોપા વાવવાના છે. જય મા મેલી ગાત્રાળ આશાપુરા, જય શિવ સિદ્ધેશ્વર મહાદેવ, જય દ્વારકાધીશ રાજાધિરાજ રાજા રણછોડરાય અને જય ખિસ્ત્રીને ગોઢાણાવાળા વાછરડા. હા, જો સામે એ ઢેલ આવેલી આવે, જો થાંભલાની બાજુમાંથી દેખાય, જોયું? જો પટ્ટી કાઢતી આવે છે. હા, બાજુમાં તેતડા, આમ બધા પંખી આવે છે અને ભુવા તો અહીંયા બેઠા છે. જય માતાજી, જય શિવ સિદ્ધેશ્વર મહા. એ બાજુ બાજુમાં ચણે છે ને. હા, જોઈ લ્યો, બે બાજુ બાજુમાં, કેમ કે આ જંગલી જાનવર છે. જો એ બીજી ઢેલ પડી આવે, જો આવે, જો આવે, જોઈ લ્યો, પટ્ટી કાઢતી આવે છે, જોઈ લ્યો કેમ આવે છે, જો. હા, આ ભૂખ્યા હોય ને બિચારા, આખા દિવસમાં ક્યાંય જડે નહીં અને આટલો જ ખોરાક ક્યાંથી મળે? કેમ કે એને જોઈએ તો ખરું ને ખાવાનું. જો ત્રણ તો થઈ ગયા. હા, લકાઈના બાવરુમાં બેઠા હોય ને, કોઈ માણસ દેખે જ ન આવે. હવે એ પછી અહીંયા એવાયા થઈ જશે મારા. હા, નારાયણ. જો જો, બધા ઘઉં નાખ્યા ને હમણાં મેં, એ ઘઉં ખાય છે. જો એ ઓલા તેતડા જાય, એ જાય તેતડા, જો પટ્ટી કાઢતા જાય છે, જોઈ લ્યો. આ મજા છે જંગલની હો. આ કબૂતર ભેગો છે, જો મોટા ભેગો. હા, ચકલા. હા, ચકલી તો દુનિયાની છે, જોઈ લ્યો. ઝીણી ઝીણી બધી દેખાય, બાજરો ખાય છે હો. હા, અહીંયા બાજરો નાખ્યો ને, જો આવી ગઈ બાજરો ખાવા, જોઈ લ્યો. બધી હેવાયાણી છે અહીંયા. આ માતાજી કરાવે છે, આપણે કરી રાખીએ. અને કર ભલા તો હો ભલા, કર બુરા તો હો બુરા. અને જેવું વાવીએ એવું લણીએ, એમાં કોઈ બે મત નથી. આ તો સંસાર છે, આમાં એ જ સાર છે જોવાનો. અને ભેગું કાંઈ હાલવાનું નથી, આનું અહીંયા જ બધું પડ્યું રહેવાનું. હા, તો કાંઈ થાય કરી લેવાનું. આ ધ્યેય છે આપણો. જય માતાજી.